હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે બાળકો માટે હું નવી ડિશ લઈને આવી છું. બાળકોને મેગી તો ભાવતી જ હોય છે, પણ આજે આપણે maggi kabab બનાવવાના છે અને સાથે મેગી પણ બનાવવાની છે. એકદમ નવી રીત છે, નવો ટેસ્ટ સાથે બનશે અને હેલ્ધી પણ બનશે. મેગી હેલ્ધી નથી હોતી, પણ જ્યારે તમે બધું નાખીને બનાવો તો હેલ્ધી બની જાય છે વેજીટેબલ. તો પછી આપણે કેવી રીતના શું બનાવવું છે એ તમને હું પૂરો વીડિયો બતાવીશ. સૌથી પહેલાં મેં દસ રૂપિયાનું મેગીનું પેકેટ લીધું છે અને મેં આવી રીતે હાથથી ટુકડા કરી દીધા છે આવી રીતે. હવે આપણે એક ગ્લાસ પાણી લીધું છે, એના અંદર મેગી નાખી દેવાની છે. સૌથી પહેલાં મેગીને આપણે બાફી લેવાની છે. આજની ડીશ તમારા બાળકો ખાશે ને તો ખરેખર બહુ જ ખુશ થઈ જશે. આપણે જે મેગીની પડીકી આવે છે મસાલાની, એ પણ અંદર નાખી દેવાની છે. પાણી ભરે ત્યાર સુધી રાખી દઈશું આપણે. મેગીનું પાણી ભરી ગયું છે, મેગી આપણી રેડી થઈ ગઈ છે, સાઈડમાં મૂકી દઈશું, ઠંડી પડવા દઈશું બે મિનિટ. હવે એક મોટું વાસણ લીધું છે મેં, એના અંદર કોબીજ ઝીણી સમારી છે એ નાખવાની છે. એક વાટકી એટલી કોબીજ છે આપણે નાખી દઈશું. જે અડધી વાટકી એટલું બીટ સમારી લીધું છે. છોકરાઓ આમ કોબીજ ને બીટ ને એવું બધું ના ખાય, એકલી મેગી ખાય, એમને સેહત માટે મેગી સારી ના કહેવાય. હવે ઝીણી ડુંગળી સમારી લીધી છે, ઝીણી સમારી લેવાની છે. એક નંગ ડુંગળી છે, એક નંગ ટામેટું લીધું છે, પણ બીજનો ભાગ કાઢી નાખ્યો છે અને જે ઉપરનું પડ આવે એ છે. દસ કળી એટલું લસણ વાટી લીધું છે, એક ઇંચ એટલો આદુનો ટુકડો વાટી લીધો છે અને ચાર તીખા મરચાં લીધા છે. થોડા એવા લીલા ધાણા નાખું છું, એક ચમચી શેકેલા તલ નાખું છું, અડધી ચમચી લાલ મરચું નાખું છું, એક ચપટી હળદર નાખું છું, સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે અડધી ચમચી. હવે જે આપણી મેગી બાફીને રાખી છે એ નાખી દેવાની છે. આજે મિત્રો હું બાળકો માટે ખતરનાક સુપર ડીશ લઈને આવી છું. બાળકો હેલ્થ બી સરસ રહેશે એમને અને ખાવાની પણ મજા આવશે. સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે એને. બે ચમચી ચોખાનો લોટ નાખું છું. મિક્સ કર્યા પછી બે ચમચી ચોખાનો લોટ નાખ્યો. હવે હાથથી સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે. આપણે લોટ બાંધીએ એવી રીતના એક લોટ બાંધી અને રેડી કરી દેવાનો છે.
મેગી છે અને ચોખાનો લોટ બે ચમચી નાખ્યો છે. તમે ચોખાનો લોટ ના હોય તો ચણાનો લોટ બી નાખી શકો છો. મિશ્રણ મેં સરસ મજાનું મિક્સ કરી દીધું છે. આપણે એને કબાબ બનાવવાના છે, પણ થોડા હાથ હું વોશ કરી લઈશ. થોડા આપણે તેલવાળા હાથ કરી દેવાના છે. પછી આપણું મિશ્રણ લેવાનું છે. આવી રીતે આવી રીતના હું કબાબનો ગોળ શેપ આપું છું, જેવી રીતના આપણે ટીકીનો આપીએ એવી રીતે તમે તમારા મનપસંદ આપી શકો છો. રેડી, સેમ બનાવી દઈશું બધી. કબાબ બધા મેં રેડી કરી દીધા છે. તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે આવી રીતે એક એક કબાબ ધીરે ધીરે મૂકી અને પછી તરી લેવાનું છે. આપણે આવી રીતે કબાબને ઉલટાવી દેવાના છે સાવધાનીથી. મેં ચોખાનો લોટ બહુ ઓછો નાખ્યો છે એટલે બેન્ડિંગ પણ થોડું ઓછું હોય એટલે એકદમ શાંતિથી કરવાનું. બંને બાજુથી સરસ મજાના તરી લેવાના છે. હવે આપણા કબાબ ચેક કરી લેશું. બંને બાજુથી સરસ મજાના પાકી ગયા છે. તો આપણે આવી રીતના એક ચારણાના અંદર નિકાળ દઉં છું. એક્સ્ટ્રા તેલ હશે એ નીચે મેં ડીશ મૂકી છે, ડીશના અંદર નીકળી જશે. બધા જ આપણે આવી રીતે બનાવી અને રેડી કરી દઈશ હું. કબાબ બની રેડી થઈ ગયા છે. કઢાઈના અંદર મેં એક ચમચી તેલ મૂક્યું છે. કઢાઈમાં તેલ ગરમ થઈ ગયું છે. થોડું રાઈ જીરું નાખું છું. ચપટી જેવી આપણે હિંગ નાખવાની છે. એક લાલ મરચું નાખવાનું છે. એક નંગ ડુંગળી છે નાની અને એક મરચું છે ઝીણું સમારી દીધું છે. પાંચ લસણની કરી અને ટુકડો આદુ ઝીણું સમારી લીધું છે. આદુ ડુંગળી લસણ શેકી નાખવાના છે તેલના અંદર. ડુંગળી આદુ લસણ સંતરાઈ ગયા છે. તો હવે આપણે અંદર ટામેટું એક નાનું નાનું સમાર્યું છે. ટામેટું થોડું શેકાઈ જાય એટલે આપણે અડધી ચમચી મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું નાખવાનું છે.
મસાલાને સરસ મજાનો શેકી લેશું બે મિનિટ. મસાલો સરસ શેકાઈ ગયો છે, તેલ છૂટી ગયું છે. હવે આપણે અંદર પાણી રેડવાનું છે. બે ગ્લાસ એટલું મેં પાણી રેડ્યું છે. પાણીને ઉકળવા દેશું. પાણી આપણે સરસ ઉકળવા માંડ્યું છે. અંદર હવે મેગી નાખવાની છે. આખી જ નાખીશું, ટુકડા નથી કરવાના. મેં કબાબ બનાવ્યા છે. એકલા તમે ટિફિનમાં બાળકોને આપી શકો છો અને નાસ્તામાં પણ ખવડાવી શકો છો. એકદમ હેલ્ધી છે. આ મેગી ના બનાવો તો બી ચાલે, પણ મારે આજે બાળકોને ફેન્સી એકદમ ટેસ્ટી કંઈક નવું ખવડાવવું છે, તો મેં મેગી પણ બનાવી છે અને કબાબ પણ બનાવ્યા છે. પણ કબાબ એકલા બી બહુ સરસ લાગે છે. તો આપણે સરસ મજાની મેગીને બનવા દઈશું. આપણે આવી રીતે થોડી દબાવવાની એટલે સરસ મજાની ગળી જાય મેગી. હવે આપણે મેગીનો જે બે પડીકી નીકળી છે એ પણ નાખી દેવાની છે અંદર. મેગીનું પાણી ભરી ગયું છે, રસો સરસ જાડો થઈ ગયો છે. અંદર થોડા એવા લીલા ધાણા નાખી દઉં છું. આમ તો બાળકો નથી ખાતા, પણ મેગી હોય એટલે એના જોડે ધાણા પણ ખવાઈ જાય. ધાણા આંખને અને પેટને ઠંડક આપે છે અને થોડી ઠંડીની મોસમ પડે એટલે ધાણા આવવા માંડે સરસ, એટલે બાળકોને જરૂરથી ધાણા આવી રીતે ખવડાવવા. બાળકોને ધાણા ખાશે તો જલ્દી ચશ્મા નહીં આવે. ચલો, આપણી મેગી રેડી થઈ ગઈ છે, કબાબ પણ રેડી થઈ ગયા છે. મસ્ત રીતે સર્વ કરીશું. મેં આવી રીતે એક ડીશ લીધી છે અને દહીં લીધું છે. આ મોરું દહીં છે. આપણે એકદમ નવી જ રીતે સજાવવાનું છે, એટલે આપણે દહીંને કાંટાવાળી ચમચીથી મેં આવી રીતના ફેંટી દીધું છે. તો દહીં હું આવી રીતે પ્લેટના અંદર લઈ લઈશ. ચપટી મીઠું અને ચપટી લાલ મરચું. પછી આવે છે આપણી મેગી. હવે આપણે મેગીના ઉપર મસ્ત મજાનો એકદમ જાડો જાડો સૂપ રેડીશું. સૂપ હોય ને તો ખાવાની મેગી મને તો બહુ જ મજા આવે છે, મારા બાળકોને પણ બહુ જ મજા આવે છે. તો આવી રીતના એક રેડ ચીલી મૂકી દઈશું. લાલ મરચું જે વઘારમાં મૂક્યું હતું એ સાથે આપણા મસ્ત મજાના કરારા કરારા કબાબ, maggi kabab.
મિત્રો, આજની અમારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ એક લાઈક કરજો, દોસ્તોને શેર કરજો અને આવી જ બાળકો માટે કાલે ફરીથી મળીશું ડીશ નવી સાથે. Okay, bye bye.